નમસ્કાર, હું આરપી જોશી બોલું છું. રાજકોટમાં ચંદ્રકાંત બક્ષી સાહિત્ય વર્તુળ દ્વારા એક સરસ મજાનો ફિલ્મ સંગીતનો કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે પંદરમી સપ્ટેમ્બરે બેન્કર્સ ક્લબના હોલમાં, અને થીમ બેઝડ કાર્યક્રમ છે હલ્લો જિંદગી. જિંદગી વિષયક ફિલ્મી ગીતો જે આપણે ત્યાં આવ્યા વીસ બાવીસ જેટલા સારા ચુનંદા ગીતો, એ ગીતો વિશે વાત થશે અને પછી એનું ગાન થશે. એટલે જિંદગીના જે જે રંગો છે, જીવનના જે કવિઓ આલેખ્યા છે અનેક ગીતોમાં, એ તમામ ગીતો, એ તમામ રંગોને આવરી લેતો એક સરસ મજાનો વૈવિધ્યપૂર્ણ કાર્યક્રમ, નવોન્મેષપૂર્ણ કાર્યક્રમ હલો જિંદગી અમે લઈને આપની સમક્ષ આવી રહ્યા છીએ, રાજકોટના કલારસિક જનતા સમક્ષ. તો આ પ્રકારના નવતર કાર્યક્રમ માટે સૌના મિત્રોનો ઉત્સાહ છે. અમે ઘણા સમયથી કામ કરીએ છીએ અને જે ચીલા ચાલુ કાર્યક્રમોથી આપણે જેને જરા હટકે કહીએ એ પ્રકારનો આ થોડોક નવતર કાર્યક્રમ છે હલો જિંદગી.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.